નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. નૂતન કેળવણી મંડળ સાવર સાવરકુંડલા સંચાલિત શ્રીમતી વીડી ઘેલાણી મહિલા આર્ટ્સ કોલેજ સાવરકુંડલામાં એક આચાર્યની જગ્યા બહાર પડી છે. યુજીસી તેમજ રાજ્ય રાજ્ય સરકારશ્રીના આ અંગેના છેવટના પરિપત્રો, ગાઈડલાઇન્સ, એનઓસી અને ઠરાવો મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજીનો નમૂનો અને આનુષંગિક પરિપત્રો તથા શરતો અને સૂચનાઓ વિગતવાર કોલેજની વેબસાઇટ ઉપર જોઈને જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખથી દિવસ પંદરમાં પોતાના બાયોડેટા, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ, સ્નાતક, અનુસ્નાતક, પીએચડી રિસર્ચ, એપીઆઈનું સ્વપ્રમાણિત પત્રક તથા લાયકાત અને અનુભવના સ્વપ્રમાણિત પ્રમાણપત્રોની નકલો સાથે મેનેજિંગ ટ્રસ્ટીને ઉપરોક્ત સરનામે પહોંચતી કરવાની રહેશે. બીજી જાહેરાત શ્રી જલારામ ઉચ્ચ કેળવણી મંડળ રાજકોટ સંચાલિત માતૃશ્રી વીરબાઈ મહિલા આર્ટ્સ કોલેજ રાજકોટ. વિષયો અંગ્રેજી, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, સમાજશાસ્ત્ર, ઇતિહાસ, અર્થશાસ્ત્ર અને મનોવિજ્ઞાન. ઉમેદવારે અરજીનો નિયત નમૂનો અને સંદર્ભ દર્શિત ઠરાવો કોલેજની વેબસાઇટ જે અહીં આપેલી છે પર જોઈ લેવા તેમજ અરજીની સોફ્ટ કોપી અપલોડ કરવાની રહેશે. ઉમેદવારોએ અરજી રજિસ્ટર એડી દ્વારા નિયત નમૂના અને પોતાના બાયોડેટા સાથે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, લાયકાત અને અનુભવ સંબંધિત પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો તેમજ એપીઆઈનું સ્વપ્રમાણિત ગણતરી પત્રક સાથે નીચે જણાવેલ સરનામે આ જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસમાં અચૂક મોકલવાની રહેશે. ત્યારબાદની જાહેરાત જોઈએ, વોક ઇન ઇન્ટરવ્યૂ ગોઠવેલું છે. જય વિદ્યાલય, કાલાવડ રોડ, રાજકોટ ઉપર આવેલી છે. પ્રિન્સિપાલ, એડમિનિસ્ટ્રેટર, શિક્ષકો, ધોરણ એકથી આઠની શાળા છે. સ્પોર્ટ કોચ અરજી સાથે રૂબરૂ મળવાનું છે રવિવાર તારીખ એકવીસ જાન્યુઆરી સવારે નવથી બાર દરમિયાન.